શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ 2024ના વર્ષની છેલ્લી અમાવસ્યા સોમવતી અમાવસ્યા આવે છે, જે તારીખ 30 December 2024 માગસર માસની આ અમાવસ્યા સોમવારે આવે છે, એટલે સોમવતી અમાવસ્યા, જે અમાવસ્યાનું મહાત્મય ઘણું છે. ભગવાન મહાદેવને સમર્પિત આ અમાવસ્યા, પિતૃઓને સમર્પિત આ અમાવસ્યાનું મહાત્મય તથા પૂજા મુહૂર્ત, પૂજન વિધિ અને ઉપાય પણ જાણીશું આ વિડીયોમાં. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ મંગલમ ભગવાન શંકર મંગલમ વૃષભધ્વજ મંગલમ પાર્વતીનાથો મંગલાય તનોહર. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, અમાવસ્યા એટલે પૂર્ણ અંધકારમય આકાશ, જેમાં ચંદ્રમાના દર્શન ન થાય. અમાવસ્યા એટલે કે જે ચાલ્યા ગયા છે, જેને આપણે પિતૃઓ કહીએ છીએ, તેના માટેનું કોઈ પણ કાર્ય કરવા માટેનો શુભ દિવસ કે શુભ તિથિ. આ અમાવસ્યાને પંચદશી, અમાવસી, અમાવાસી, અમામાસી પણ કહેવાય છે, જેમાં સૂર્ય અને ચંદ્રમાનું સંગમ થાય છે, એટલા માટે આ દિવસને અમાસ પણ કહેવાય છે. આ દિવસે સૌભાગ્યવતી બહેનો પોતાનો ચૂડી ચાંદલો અખંડ રહે એ માટે વ્રત પણ કરે છે. સોમવારે પડતી આ અમાવસ્યાને સોમવતી અમાવસ્યા કહેવાય છે, જે ચંદ્ર દોષ દૂર કરવા માટે અને મનોકામના પૂર્ણ કરવા માટે, પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે તથા મહિલાઓ પતિના જીવનના લાંબા આયુષ્ય માટે આજના દિવસે પૂજન વિધિ, દાન પુણ્ય કરે છે. જો કે અમાવસ્યા મહિનામાં એક જ વખત આવે છે, જે પિતૃઓને પણ સમર્પિત છે. આ દિવસ ભાદરવા માસના 16 દિવસ તો છે જ, પૂર્ણિમાથી લઈને અમાવસ્યા સુધીના, પરંતુ દરેક માસમાં પિતૃઓ માટે કે જે આપણા પૂર્વજ છે તેમના માટે કંઈક કાર્ય કરવું જોઈએ, આપણે ફરજ છે, તેમનું ઋણ છે, તે ઉતારવાનો પણ આ દિવસ છે, અમાવસ્યાનો દિવસ. અમાવસ્યા પણ ખાસ ખાસ આખા વર્ષ દરમિયાન આવે છે, જેમાં સોમવતી અમાવસ્યા, ભૌમવતી અમાવસ્યા એટલે કે મંગળવારે આવતી અમાવસ્યા, મૌની અમાવસ્યા, શનિ અમાવસ્યા, હરિયાળી અમાવસ્યા, દિવાળી અમાવસ્યા, સર્વપિતૃ ભાદરવા માસની અમાવસ્યા. આ અમાવસ્યા જે મુખ્ય મુખ્ય છે તેમાં ખાસ ભગવાન ભોળાનાથની પૂજા વિધિ તો થાય છે, સાથે સાથે પિતૃ કાર્ય કરવાથી પિતૃના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, તેમને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેમના આશીર્વાદથી જીવનમાં સુખ, શાંતિ, સૌભાગ્ય, વંશવૃદ્ધિ, ધન વૈભવ આદિ પણ પ્રાપ્ત થાય છે.
અમાવસ્યા આમ તો શુભ તિથિ જ છે, પરંતુ અંધકારમય તિથિ હોવાથી, એટલે કે રાત્રિના સમયે ચંદ્રમાના દર્શન ન થતા હોવાથી નકારાત્મક પ્રભાવ, ઉર્જા છે તે વધુ જોવા મળે છે. ભૂત, પ્રેત, પિશાચ, નિશાચર, જીવજંતુ, દૈત્ય આદિ સક્રિય હોય છે એવું મનાય છે. એટલા માટે સૂર્યાસ્ત સમય પછી જો બને તો બહાર જવું ટાળવું. બહારગામ પણ આપણે યાત્રા ટાળીએ છીએ અમાવસ્યાના દિવસે, ગ્રહણના દિવસે. આ તિથિમાં સાવધાની રાખવી તે સારું કહેવાય છે. આ અમાવસ્યાના દિવસે શિવ અને પાર્વતીની પૂજા કરવાનું વિધાન છે. પીપળાના વૃક્ષની પૂજા થાય છે. માન્યતા અનુસાર પીપળાના વૃક્ષમાં જે આપણે પિતૃઓનો વાસ માનીએ છીએ, આ ઉપરાંત સર્વે દેવી દેવતાઓનો પણ વાસ છે, માટે પીપળાનું પૂજન થાય છે. દીપદાન ખાસ થાય છે અમાવસ્યાની સાંજે પણ અને સવારે પણ. ખાસ કરીને પીપળાના વૃક્ષમાં સાંજના સમયે, સૂર્યાસ્ત સમયે દીપદાન કરવું ઉત્તમ મનાય છે. સોમવતી અમાવસ્યા તે કુંડળીમાં પિતૃદોષ હોય, કાલસર્પ દોષ હોય કે ગ્રહણ દોષ હોય અથવા કોઈ પણ દોષ હોય, શનિ સંબંધી પીડા હોય, તો પણ આ દિવસે ભગવાન મહાદેવનો રુદ્રાભિષેક કરવાથી અથવા મહાદેવની પૂજા અર્ચના કરવાથી, તીર્થોમાં જઈને સ્નાન કરીને સૂર્ય નમન કરવાથી, પીપળાના વૃક્ષને જલ દેવાથી શાંતિ પ્રાપ્ત થાય છે, દોષમાંથી મુક્તિ મળે છે. આ ઉપરાંત બ્રાહ્મણોને દાન પુણ્ય કરાય છે. જરૂરિયાતમંદને અવશ્ય દાન પુણ્ય કરવું, કીડિયારું પૂરવું, માછલીઓને દાણાચણ નાખી શકાય છે અને ગાય માતાની સેવા થાય છે. કાલસર્પ દોષથી પીડિત વ્યક્તિ નાગ નાગિનની જોડ જો શ્રીફળમાં વીંટાળીને નદી, વહેતી નદી હોય છે તેમાં પ્રવાહિત કરી શકે છે. અમાવસ્યાની તિથિના દિવસે આ ઉપાય વધુ લાભકારી હોય છે, જો કે અન્ય દિવસોમાં પણ કરી શકાય છે. હવે સૌપ્રથમ આપણે સોમવતી અમાવસ્યાના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર માગસર માસની અમાવસ્યા સોમવતી અમાવસ્યા તિથિ પ્રારંભ થાય છે તારીખ 30 December 2024 વહેલી સવારે લગભગ 4 વાગ્યે, જે આ તિથિ પૂર્ણ થાય છે 31 December 2024 મંગળવારની વહેલી સવારે પરોઢીએ લગભગ 4 વાગ્યાની આસપાસ. ઉદયા તિથિ અનુસાર જોઈએ કે રાત્રિની અમાવસ્યાની તિથિ અનુસાર જોઈએ તો પણ અમાવસ્યાની સંપૂર્ણ તિથિ તારીખ 30 December 2024 સોમવારના દિવસે જ વ્રત પણ રાખવાનું રહેશે અને અમાવસ્યા પણ ઉજવવાની રહેશે. આ સોમવતી અમાવસ્યાના દિવસે વૃદ્ધિ યોગ છે, ધ્રુવ યોગ છે, શિવવાસ યોગ છે, નક્ષત્ર યોગ છે. માટે આ બધા યોગથી સંપન્ન આ અમાવસ્યાની તિથિ ઘણી મંગલમય છે.
સોમવતી અમાવસ્યાના દિવસે કે કોઈ પણ અમાવસ્યાના દિવસે પવિત્ર તીર્થોમાં જઈને જો સ્નાન કરવામાં આવે તો સર્વે પાપમાંથી મુક્તિ મળે છે. તળાવ, કુંડમાં પણ સ્નાન કરી શકાય છે અને સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું, ગાયત્રી મંત્રનો જાપ કરી શકાય છે, આપણા પિતૃઓનું સ્મરણ કરી શકાય છે. ત્યારબાદ ભગવાન મહાદેવની પૂજા કરવી. ભગવાન મહાદેવને સાદા જળનો લોટો છે, બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, વિવિધ પુષ્પો, મીઠાઈ, ધૂપ, દીપ, ચંદન આદિથી પૂજન કરવું જોઈએ. પિતૃઓનું તર્પણ કરવું જોઈએ, જેથી જે પિતૃ આપણા માટે કંઈક કામના કરે છે, પોતાના જે કુટુંબીજનો છે તે તેમને કંઈક અર્પણ કરશે એ આશા એ હોય છે. તેમના મોક્ષ માટે આપણે કંઈક કરવું જોઈએ. આપણી કમાણીમાંથી કંઈક ભાગ કાઢવો જોઈએ અથવા કંઈક કર્મ કરવા જોઈએ, દાન પુણ્ય આદિ. ગરુડ પુરાણમાં કહ્યું છે કે પિતરો માટે જે તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન, દાન પુણ્ય કરે છે તે પણ પુણ્યના ભાગી બને છે. માટે આજે બ્રાહ્મણોને સીધું સામગ્રી દક્ષિણા સહિત અને જરૂરિયાતમંદને ભોજન, વસ્ત્ર આદિ દાન આપવું શ્રેષ્ઠ મનાય છે. દેવી લક્ષ્મીજીનું પૂજન પણ શુભ મનાય છે, કારણ કે અમાવસ્યાની તિથિ, જે દિવાળીની અમાવસ્યાની તિથિ છે, ત્યારે લક્ષ્મીજીનો જન્મદિવસ મનાવાય છે અને દરેક અમાવસ્યા માતા લક્ષ્મીને પણ સમર્પિત છે. માટે લક્ષ્મી પૂજનથી પણ માતા મહાલક્ષ્મીની કૃપાથી ઘરમાં ધન અને અન્નના ભંડાર ભર્યા રહે છે. સોમવતી અમાવસ્યાના દિવસે સૌભાગ્યવતી મહિલાઓ પીપળાના વૃક્ષનું પૂજન કરે, ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ચંદ્ર કમજોર હોય તો તે બલવાન થાય છે, કારણ કે મહિલાઓને ખાસ ચંદ્રબળની આવશ્યકતા રહે છે. પોતાના ગર્ભમાંથી એક શિશુને તે જન્મ આપે છે, માટે તેમની કુંડળીમાં ચંદ્રગ્રહ મજબૂત રાખવો, ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવી શ્રેષ્ઠ મનાય છે. અમાવસ્યાનું વ્રત શ્રેષ્ઠ મનાય છે. હવે આપણે જાણી લઈએ અમાવસ્યાના દિવસે શું ન કરવું. અમાવસ્યાના દિવસે વ્યસનનો ત્યાગ કરવો જોઈએ. દિવસના ઊંઘવું ન જોઈએ. શરીર ઉપર તેલનું મર્દન ન કરવું જોઈએ. અમાવસ્યાના દિવસે સ્ત્રી અને પુરુષે સંયમ જાળવવું જોઈએ, કારણ કે જો અમાવસ્યાના દિવસે પુરુષ અને સ્ત્રી યૌન સંબંધ બાંધે તો તેનાથી જે સંતાન ઉત્પન્ન થાય છે તે આજીવન દુઃખી રહે છે, તેને સુખ મળતું નથી. અમાવસ્યાના દિવસે પીપળની પૂજા કરવી શુભ મનાય છે, પરંતુ શનિવાર સિવાય પીપળાના વૃક્ષનો સ્પર્શ કરાતો નથી, તે વાતનું ધ્યાન રાખવું. જે આપણે પીપળની પૂજા કરીએ, પ્રદક્ષિણા કરીએ, સૂતરના દોરાથી પણ પ્રદક્ષિણા કરીએ ત્યારે પણ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ.
પીપળાના વૃક્ષનો સ્પર્શ થતો નથી. અમાવસ્યાના દિવસે સ્મશાન ઘાટ છે, કબ્રસ્તાન છે, તેની આસપાસ ફરવું નહીં, ચાલવું નહીં અને જો જવાનું થાય તો બજરંગબલીનું સ્મરણ કરવું. નકારાત્મક શક્તિનો પ્રભાવ આજે વધુ હોય છે. રાત્રિના સમયે આ સ્થાનો કે અવાવરું સ્થાન ઉપર જવું ટાળવું જોઈએ. આ અમાવસ્યાના દિવસે તુલસી માતાની પૂજા કરીને સુહાગની સામગ્રી જો ભેટ દાનમાં આપવામાં આવે તો તે પણ પુણ્ય આપનાર છે. આ અમાવસ્યાના દિવસે 7 પ્રકારના અનાજ લઈને વસ્ત્રમાં વીંટાળીને તેને દાન પણ કરી શકાય છે અથવા વહેતી નદીમાં પ્રવાહિત કરી શકાય છે. આ ઉપરાંત ગીતાજીનો પાઠ કરવો, વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ કરવો, શ્રી સુક્તમનો પાઠ કરવાથી દેવી દેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. અમાવસ્યાના દિવસે દાન પુણ્ય કરવાથી ઘણો લાભ પ્રાપ્ત થાય છે અને શુભ પણ મનાય છે. માટે આ દિવસે મીઠાઈ છે, વસ્ત્ર છે, તલ, જૂતા, ચપ્પલ, ભોજન આદિ જરૂરિયાતમંદને દાન આપી શકાય છે. આ દિવસે દાન આપવાથી માનસિક શાંતિ, સમૃદ્ધિ અને સફળતા પણ પ્રાપ્ત થાય છે. આ દિવસે પિતરોની તૃપ્તિ માટે જલમાં કાળા સફેદ તલ નાખવા અને ત્યારબાદ પિતરોનું સ્મરણ કરીને તેને અર્ઘ્ય અપાય છે. ચાહે પીપળાના વૃક્ષમાં આપણે જલ અર્પિત કરીએ કે સૂર્યનારાયણને અર્ઘ્ય આપીએ અથવા જ્યારે પણ પિતરો નિમિત્તે જલ અર્પણ કરીએ તેમાં ચપટી તલ અવશ્ય ઉમેરવા અને તલનું દાન પણ આપી શકાય છે, જેથી પિતરો સંતુષ્ટ થાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત વૃક્ષો કે જેમાં જીવન છે, સુખ શાંતિ દેનાર છે, તેમનું વાવેતર પણ કરી શકાય છે. વૃક્ષો પણ વાવી શકાય છે અથવા વૃક્ષોનું સિંચન પણ કરી શકાય છે. તેનાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. જો કોઈ સમર્થ હોય તો સોના, ચાંદી અથવા અન્ય મૂલ્યવાન વસ્તુઓ પણ દાન આપી શકે છે. તે પણ લાભ આપે છે, સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. સોમવતી અમાવસ્યાના દિવસે જે કંઈ આપણે પિતૃ કાર્ય કરીએ, દાન પુણ્ય કરીએ, તેનું લાખો ગણું ફળ કહેવાનું છે. આ ઉપરાંત ગંગા મૈયા, હરિદ્વારમાં બિરાજમાન ગંગા મૈયામાં જે ભક્તો આજે સ્નાન કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે તેવું કહેવાનું છે. અધિકથી અધિક ફળ પ્રાપ્ત કરાવનાર તે આ સોમવતી અમાવસ્યા છે. જે અમાવસ્યા પિતૃ અમાવસ્યા કહેવાય છે. ત્યારે ગંગાધર ભગવાન મહાદેવની પૂજાની સાથે ગંગા મૈયાનું મહત્વ પણ દર્શાવે છે. કહેવાય છે કે ગંગાજીના અવતરણ પછી રાજા સગરના 60,000 પુત્રોને મોક્ષની પ્રાપ્તિ થઈ હતી. ભગીરથજીના કઠોર તપસ્યા બાદ ગંગાજી સ્વર્ગલોકમાંથી શિવજીના જટામાં પધાર્યા અને શિવજીની જટામાંથી પૃથ્વી પર માનવ કલ્યાણ માટે આવ્યા છે. પૌરાણિક કથા અનુસાર આ તિથિમાં ગંગાજીમાં સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે.
જે માં ગંગાજીનું ઉદ્ગમ સ્થાન છે, ગૌમુખ છે, ત્યાં પણ ગંગાજીના ક્ષેત્રમાં જઈને, હરિદ્વારમાં જઈને હરકી પોઢી પાસે બ્રહ્માજીએ લાખો વર્ષ સુધી તપસ્યા કરી હતી અને ત્યાં અમૃતની એક બૂંદ પણ પડી હતી. હરકી પોઢી પર ગંગાજીમાં જલ અમૃત સમાન છે. હરિદ્વારમાં હરકી પોઢી પર સ્નાન કરવા માત્રથી મોક્ષની પ્રાપ્તિ થાય છે એવું કહેવાય છે અને પિતરોને પણ મુક્તિ મળે છે. આ સ્થાન ઉપર પિતૃ કાર્ય કરવાથી પ્રેતયોનિમાં ભટકતા પિતરોને પણ મુક્તિ મળે છે. તિથિઓમાં કહેવાનું છે કે સોમવાર યુક્ત અમાવસ્યા, રવિવાર યુક્ત સાતમ, મંગળવાર યુક્ત ચતુર્થી અને બુધવાર યુક્ત અષ્ટમી, આ ચારેય તિથિ સૂર્યગ્રહણ સમાન ગણાય છે. ચારેય તિથિઓમાં કરેલું તીર્થ સ્નાન, દાન, શ્રાદ્ધ અક્ષય ફળ આપનારું છે. આમ સોમવતી અમાવસ્યાનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આપણા હિન્દુ ધર્મમાં નાગોની પૂજા વર્ષોથી ચાલી આવી છે અને નાગનાથ છે ભગવાન મહાદેવ. અને પિતરોને પણ આપણે નાગના રૂપમાં જોઈએ છીએ, દર્શન કરીએ છીએ. ભગવાન મહાદેવ પિતરોના પણ પિતૃ ભૂતનાથ મહાદેવ છે. ભૂત અર્થાત જે ચાલ્યા ગયા છે, જેનું અસ્તિત્વ નથી, પરંતુ છતાં પણ અસ્તિત્વ છે, તેવા નાથોના નાથ મહાદેવનું સ્મરણની સાથે આજે નવ નાગનું સ્મરણ કરવું જોઈએ, જેથી સર્વ પ્રકારે વિષ બાધા શાંત થાય અને વિજયની પ્રાપ્તિ થાય જીવનમાં. તે નવ નાગના નામ છે અનંત, વાસુકી, શેષનાગ, પદ્મનાભ, કંબલમ, શંખપાલ, ધાર્તરાષ્ટ્ર, તક્ષક, કાલિય. નવનાગનું સ્મરણ માત્રથી જ ભગવાન મહાદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે અને સર્વે પ્રકારે જીવોની રક્ષા થાય છે. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.